તારા ઘરેક્ટર આવું ને તેથી મને એમ હતું હવે મારા તો ભરાય ગયા પણ ભાઈ મને વિશ્વાસ હતો ભરોસો હતો તું મારો બાપ હતો ને થોડો કાઢે મારી ઉપેક્ષા કરવા લાગ્યો મને થયું કે હશે મારા નસીબ પણ ભલે જે મળે કોળી મુઠી ખાય તારા ઘરમાં પ્રાણ છોડવાતા મારે ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એક દિવસ ભાઈ

એક પણ કરવું વ્યવસ્થા હતી ન મોડા વરા હતા મારું સિવાય કોઈ રસ્તો નતો બળદ કે ભાઈ તારા આંગણે પાંચ પાંચ બેહું બાંધી એને ખવડાવવાની નીડ હતી ને બળદ ગઢો તો પડી ગયો

રેઢ યાર શબ્દ સાથે હવે જીવાતો વાત કદાચ ક્યાંક સારી ગૌશાળમાં મૂકી આવ્યો હોત ને ભાઈ તો આટલું દુઃખ મને ન થયો શું વાઘ હતો એ બળદમાં સવારમાં ચાર વાગ્યામાં પાટું મારી ખેડૂ ઉભો કરે ને બદ ઉભો થઈ કાંદે ઢોણ લઈને હાલવા મળે હાલવાની ના ન પાડે તમારો એક એક દીકરો ગમે તેટલા લાડકુડથી મોડો મોટો કર્યો હોય ને બે દિવસ સવારમાં બે દિવસ ચાર વાગે જગાડજો બીજે દિવ ના પાડી દે સર્વેશ્વર ગૌધામ કોપડી આવી ગૌશાળમાં સમાજ માટે કલંક કહેવાય આ વૃદ્ધાશ્રમો અનાથ કલંક છે સમાજ માટે આ હોવા જ ન જોઈએ પણ શું કરીએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી એટલે અમારે